નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના માસિક પેન્શનમાં કરાયો છે મોટો વધારો. તો મિત્રો, 65 વર્ષે પેન્શનરોને મળશે આ લાભ. તો મિત્રો, વિગતવાર વિડીયોમાં વાત કરવાના છીએ આગળ આપણે, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, તાજેતરમાં ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે. તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ એ તેમના પેન્શનરો માટે માસિક પેન્શન વધારવાની યોજના બનાવી છે. તો આ નિર્ણય લાખો કર્મચારીઓ માટે રાહતનો સંકેત છે, જેઓ લાંબા સમયથી તેમના પેન્શનમાં વધારવાની માંગ કરી રહ્યા હતા. તો હાલમાં કર્મચારીઓને ઈપીએફઓ હેઠળ દર મહિને માત્ર રૂપિયા 1000 પેન્શન મળે છે, જે વધતી જતી ફુગાવા અને જીવન નિર્વાહના ખર્ચને ધ્યાનમાં લેતા ખૂબ જ ઓછું છે. તો આ લેખમાં આપણે વિગતવાર જાણીશું કે ઈપીએફઓ એ માસિક પેન્શન વધારવાનો નિર્ણય કેવી રીતે લીધો છે અને તેની પાછળના કારણો શું છે. ઉપરાંત આપણે આ નવા નિયમની અસર અને મહત્વપૂર્ણ માહિતીની ચર્ચા કરીશું મિત્રો. તો મિત્રો, ઈપીએફઓ એ પોતાના પેન્શનરો છે તેનું જે દર મહિને 1000 રૂપિયા પેન્શન મળતું હતું તેને વધારવાનો નિર્ણય લીધો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો નવી પેન્શન યોજનાની વિગતો વિશે. તો છેલ્લા કેટલાક વર્ષોથી ઈપીએસ 95 હેઠળના પેન્શનરો તેમના પેન્શનમાં વધારો કરવાની માંગ કરી રહ્યા હતા. તો તાજેતરમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે એક બેઠકમાં આ મુદ્દા પર ચર્ચા કરી હતી. તેમણે ખાતરી આપી હતી કે તેમની માંગણીઓ પર વિચાર કરવામાં આવશે. તો આ બેઠક 10 જાન્યુઆરી 2025ના રોજ યોજાઈ હતી, જેમાં ઈપીએસ 95 રાષ્ટ્રીય આક્રોશ સમિતિના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. તો પેન્શનરોએ એ પણ માંગણી કરી છે કે તેમને અને તેમના જીવનસાથીઓને મોંઘવારી ભથ્થું અને તબીબી સુવિધાઓ પૂરી પાડવામાં આવે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો વર્તમાન સ્થિતિ વિશે. તો હાલમાં ઈપીએફઓ દ્વારા આપવામાં આવતી લઘુત્તમ પેન્શન રૂપિયા 1000 છે, જે ઘણા વર્ષોથી યથાવત છે.
જો આ રકમ જોતા ઘણા પેન્શનરો તેમને અપૂરતી માને છે. તો વધુમાં છેલ્લા કેટલાક વર્ષોમાં ફુગાવાના દરમાં થયેલા વધારાએ આ સમસ્યાને વધુ ગંભીર બનાવી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોની ચિંતાઓ વિશે. તો પેન્શનરો કહે છે કે રૂપિયા 1000નું માસિક પેન્શન તેમના જીવન ખર્ચને પહોંચી વળવા માટે અપૂરતું નથી. તો ઘણા લોકો એવા છે કે આ રકમથી પોતાની મૂળભૂત જરૂરિયાતો પણ પૂરી કરી શકતા નથી. તેથી તેઓ માંગ કરે છે કે સરકારે આ રકમ વધારીને ઓછામાં ઓછી રૂપિયા 7500 કરવી જોઈએ. તો ત્યારબાદ વાત કરીએ તો ટ્રેડ યુનિયનોનો દ્રષ્ટિકોણ વિશે. તો આ બાબતે ટ્રેડ યુનિયનોએ પણ પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો છે. તેમણે સરકાર પાસે લઘુત્તમ પેન્શન વધારીને રૂપિયા 5000 પ્રતિ માસ કરવાની માંગ કરી છે. જોકે EPS 95 રાષ્ટ્રીય આક્રોશ સમિતિ એ આ દરખાસ્તનો વિરોધ કર્યો છે અને તેને અપૂરતી પણ ગણાવી છે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ઈપીએફઓ દ્વારા માસિક પેન્શનમાં વધારો એક સકારાત્મક પગલું હોઈ શકે છે, જે ખાનગી ક્ષેત્રના કર્મચારીઓના જીવનધોરણને સુધારવામાં મદદ કરશે. જો સરકાર આ દરખાસ્ત પર વિચાર કરે છે અને તેનો અમલ કરે તો તેનાથી લાખો લોકોને ફાયદો થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ પ્રકારના વિડીયો જોવા માટે, માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.